એક તરફ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો તો બીજી તરફ બંને પાર્ટીના ધારાસભ્યોએ સુરતમાં કર્યો વિરોધ. ચૈતર વસાવા અને અનંત પટેલે DGVCL મુખ્ય કચેરી બહાર વિરોધ કર્યો. દક્ષિણ ગુજરાતના ઉમેદવારોએ પરીક્ષા આપી છતાં ભરતી થઈ નથી. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે સમાજના મુદ્દે અમે અહીં આવ્યા છે. કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી નહીં, પરંતુ સમાજનો મુદ્દો છે એટલા માટે અમે અહીં આવ્યા છે.
દ્વારા જાન્યુઆરી મહિનામાં વિદ્યુત સહાયકની ભરતી માટેની એક્ઝામ લેવામાં આવી હતી અને એ એક્ઝામ લીધા બાદ એમનું મેરિટ લિસ્ટ પણ બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી કોઈ પણ જાતની નિમણૂક પત્ર આપવામાં ન આવ્યા હતા, જેના કારણે અમે આગળ પણ ચીખલી ખાતે એક સભા કરી હતી, જવાબ માંગ્યો હતો. માત્ર પાંત્રીસ જણને નિમણૂક પત્ર આપ્યા હતા. દક્ષિણ ગુજરાતની જે ઓફિસ છે, સુરત છે, એમાં આજે હલ્લાબોલ કરીને અહીંના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે હજુ સુધી હજારો વિદ્યાર્થીને નિમણૂક પત્ર કેમ આપવામાં આવ્યા નથી.
જે પ્રકારે સરકારશ્રી અને કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ ની તાલીમ લીધેલા લોકો અને જેમણે એનટીવીટી ટ્રેડ પાસ કરેલ છે, જેમણે પોલ ટેસ્ટ પાસ કરેલ છે, એવા લોકોની ભરતી પડી જાન્યુઆરીમાં. ઓગણીસ એક બે હજાર પચીસમાં એ ભરતીમાં બધા એ ભરતીમાં ભરતીની પરીક્ષા આપી, એમાં અઢારસો ને ચોસઠ જેટલા ઉમેદવારો પાસ થયા અને છેલ્લા પાંચ વર્ષથી એમની ભરતી કરવાની જગ્યાએ દક્ષિણ ગુજરાત વીજ કંપની એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને મેન પાવર પૂરું પાડવા માટે બારોબાર ટેન્ડર આપે છે. આ એવા લોકો છે જે પૈસા લઈને બિન અનુભવી લોકોની ભરતી કરી રહ્યા છે. ત્યારે જે અઢારસો ને ચોસઠ લોકો આમાં નિમણૂક થયેલી છે, એવા લોકોને તાત્કાલિક ધોરણે ઉત્તીર્ણ થયેલા લોકોને નિમણૂક આપવામાં આવે, મારી માગણી છે.
ન્યૂઝ અપડેટ્સ માટે જોતા રહો Sidhi Khabar dot com.